ટાટા મોટર્સે ભારતીય બજારમાં ટિયાગોનું અપડેટેડ મોડલ લોન્ચ કર્યું છે. ટિયાગો NRG ફક્ત એક્સઝેડ અને એક્સઝેડ પ્લસ ટ્રીમમાં ઉપલબ્ધ છે. તેનું એન્ટ્રી લેવલ એક્સટી વેરિયન્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. ટાટા ટિયાગો એનજીઆર સીએનજી અને પેટ્રોલ બંને વર્ઝનમાં આવે છે. આ car ભારતમાં ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથેની સૌથી સસ્તી સીએનજી હેચબેક car છે. આ કારની એક્સ શોરૂમ કિંમત સાત લાખ રૂપિયાથી શરૂ થાય છે અને ટોપ વેરિયન્ટ આઠ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનું છે. ટાટા મોટર્સનો દાવો છે કે આ car સીએનજી મોડમાં ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે અઠ્યાવીસ કિમી પર કિલો, મેન્યુઅલ ટ્રાન્સમિશન સાથે છવ્વીસ કિમીથી વધુની માઇલેજ આપે છે, જ્યારે પેટ્રોલ મોડમાં ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે ઓગણીસ કિમી અને મેન્યુઅલ ટ્રાન્સમિશન સાથે વીસથી વધુની માઇલેજ આપશે. આ કારના બંને વર્ઝનમાં dual front airbag, rear parking camera, hill hold control, tyre pressure monitor, sensor સાથે રિયર પાર્કિંગ કેમેરા અને ઇલેક્ટ્રોનિક સ્ટેબિલિટી કંટ્રોલ જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે.